તો વડોદરામાં મરી મસાલાના વેપારીઓ ઉપર એક્શન. મંડપો ઊભા કરી લાયસન્સ વિના કરતા હતા વેપાર. મરી મસાલાનો ધંધો કરનાર પર માલિકોએ સપાટો બોલાવવામાં આવ્યો છે. કારેલી બાગ મુક્તાનંદ સર્કલ નજીક હાથ ધરાઈ છે કાર્યવાહી. લાયસન્સ વગર જ મંડપ ઊભા કરી મરી મસાલાનું વેચાણ કરાતું હતું, ત્યારે સ્કાય ટોપ ફૂડ પ્રોડક્ટના નામે મંડપમાં મરી મસાલાનું થતું હતું વેચાણ. ફૂડ સેફ્ટી સર્ટિફિકેટ વગર મસાલાનું વેચાણ થતા કાર્યવાહી કરાઈ. પાલિકાની ખોરાક શાખાએ વેચાણ બંધ કરાવ્યું. સંચાલકે ફૂડ સેફ્ટી સર્ટિફિકેટ મેળવવા કરેલ અરજી અગાઉ રિજેક્ટ થઈ હતી.
અ, હાલમાં અહીંયા અ, લાયસન્સ બાબતે જ ઇન્સ્પેક્શન કરવા આવેલા છીએ. અ, આ સદર જે વેપારી છે તેઓ દ્વારા માર્ચ મહિનામાં અ, અરજી કરવામાં આવેલ છે, પરંતુ દસ્તાવેજી પુરાવો પૂરતા ન હોવાના કારણે અ, તેમની અરજી પરત મોકલવામાં આવેલ, જે ચેક વેપારીએ જ કરવાનું હોય છે, પરંતુ તેઓ દ્વારા ન કરવામાં આવેલું હોય એઓની અરજી હાલમાં રિજેક્ટ કરવામાં આવેલી હોવાથી અત્યારે એમનો બિઝનેસ બંધ કરાવીએ છીએ.
બેન, એટલે અરજી રદ કરવામાં આવી છે એટલે એવું માની શકાય?
અ, અ, હાલમાં અહીંયા અ, લાયસન્સ બાબતે જ ઇન્સ્પેક્શન કરવા આવેલા છીએ. અ, આ સદર જે વેપારી.